પંચાક્ષર મંત્ર એટલે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમો શિવાય પણ નહીં, ઓમ નમઃ શિવાય પણ નહીં, ઉચ્ચાર છે ઓમ નમઃ શિવાય. ય પણ પરિપૂર્ણ છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ મંત્ર એટલે સંસ્કૃત શબ્દ મંત્ર મન ધાતુમાંથી ઉત્પન્ન થયો છે. મનથી જે વિચારો અને જે ઉત્પન્ન થાય એને મંત્ર કીધું છે. પ્રત્યેક મંત્ર ધ્વનિ રૂપમાં એક દેવતા માનવામાં આવે છે. પ્રત્યેક મંત્ર એને દેવતા માનવામાં આવે છે. અને જાપ એટલે એક જ મંત્રનો વારંવાર શુભ સંખ્યામાં પરાવર્તન કરવામાં આવે છે, આવર્તન કરવામાં આવે છે, વારંવાર બોલવામાં, રટવામાં, ભજવામાં આવે છે, એને મંત્ર જાપ કહેવાય. ભગવાન મહાદેવે કીધું કે પ્રણવયુક્ત પંચાક્ષરનો જાપ કરો. પ્રણવાની પ્રણવેનાદિ સંયુક્તમ સદા પંચાક્ષરમ જપે. પ્રણવ સહિતનો એટલે પ્રણવ એટલે ઓમ અને પંચાક્ષર એટલે ન મહ શિવાય. આ પંચાક્ષર બન્યો કઈ રીતે, એનું બંધારણ બતાવ્યું છે શિવપુરાણમાં. શિવનામ નમઃ પૂર્વે ચતુર્થ્યો પંચતત્વકમ સ્થૂલ પ્રણવ રૂપમ હિ શિવ પંચાક્ષર દ્વિજા. એટલે નમઃ પદ હોય, શિવ શબ્દની ચતુર્થી વિભક્તિ એક વચન, આમ જે ભેગું થાય ને જે બને એ મંત્ર. આપણે બધા ભણવા ગયા હતા ને સંસ્કૃત ભણવા, આઠમા સુધી, આઠમા પછી આવતો ને વિષય આપણે. વિભક્તિ કોને આવડે, કોઈને યાદ છે સંસ્કૃત વિભક્તિ? શિવની ચતુર્થી એક વચન એટલે શિવ, શિવો, શિવાહ પહેલી વિભક્તિ. દ્વિતીય શિવમ શિવે શિવાન, શિવાન શિવાન, બરાબર. તૃતીયા શિવેન શિવાભ્યામ શિવૈઃ, અને ચતુર્થી એક વચન શિવાય શિવાભ્યામ શિવેભ્યઃ. એટલે એમાંથી ચતુર્થી એક વચન પકડ્યું ઓમ નમને આગળ લીધું નમઃ, અને શિવની ચતુર્થી એક વચન એટલે શિવાય. મંત્ર બન્યો ઓમ નમઃ શિવાય. પ્રણવાનેદિ સંયુક્ત બ્રહ્મણા નામ વિશિષ્યતે દીક્ષાયુક્તમ ગુરોર્ગ્રાહ્યમ મંત્રમ હયથ ફલાપ્તયે. બને તો બ્રાહ્મણ ગુરુ પાસેથી મંત્ર લેવો, જેથી કરીને શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય. અન્યથા મંત્રો માટે એવું કહેવાય છે કે જેટલા શબ્દો હોય એટલા લાખ મંત્ર તમે બોલો ત્યારે એ સિદ્ધ થાય. પણ પંચાક્ષરને સ્વયં સિદ્ધ કીધો છે, કારણ કે ભગવાન શિવના મુખમાંથી એ ઉત્પન્ન થયો છે. ઉત્તર મુખમાંથી નકાર, પશ્ચિમ મુખમાંથી મકાર, દક્ષિણ મુખમાંથી શિકાર, પૂર્વ મુખમાંથી વકાર અને ઉર્ધ્વ મુખમાંથી યકાર નીકળ્યો છે. પણ અભિષ્ટ કાર્ય સિદ્ધિ કરવી હોય તો એક હજાર દિવસનો પંચાક્ષર મંત્ર અનુષ્ઠાન બતાવવામાં આવ્યું છે. એક હજાર દિવસ એક હજાર મંત્ર કરવાનો પ્રતિદિન, અને પ્રતિદિન બ્રાહ્મણ જમાડવાનો. છેલ્લે ઓછામાં ઓછા એક બ્રહ્મદેવતા. સહસ્ત્રમ તો સહસ્ત્રાણામ સહસ્ત્રેણ દિનેન, એક હજાર દિવસ જપેન મંત્રાદિશ સિદ્ધિર નિત્યમ બ્રાહ્મણ ભોજના. શિવપુરાણને શાસ્ત્ર એટલે કીધું છે, આની અંદર અનેક વિધિ વિધાનો આવે છે, અનેક અનુષ્ઠાનો આવે છે. અભિષ્ટ કાર્ય સિદ્ધિ માટે એક હજાર દિવસનું વ્રત બતાવ્યું. પણ ઘરમાં કઈ ગડબડ લાગે, અજુગતું લાગે, ન સમજાય, ઓમ નમઃ શિવાયનો જપ શરૂ કરો. પરિવારમાં સંપ બાબતે તમને સમજાય નહીં, બધું સીધું સાદું હોય છતાં ઊંધું ચાલે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રોગ નિવૃત્તિ માટે, ધારા કાર્યો સિદ્ધ કરવા માટે ઓમ નમઃ શિવાય. આરોગ્યની વૃદ્ધિ માટે, શત્રુઓના ભયના નાશ માટે ઓમ નમઃ શિવાય.
આ ઓમ નમઃ શિવાય એક વખત મારા તમારા જીહવામાં, જીહવામાંથી પછી મનમાં ચડી જશે, પછી તમે હાલતા હશો, જાતા હશો, કામ કરતા હશો, પણ શ્વાસે શ્વાસે એ ઓમ નમઃ શિવાય મંત્ર રટણ થતું રહેશે. અને જ્યારે રટણ શરૂ થઈ જશે ત્યારે ઓમ નમઃ શિવાય મારું તમારું કલ્પ વૃક્ષ બની જશે. પછી શિવ નામ જપનારો જ્યાં પણ જાય ત્યાં બધું જ મંગળ થાય છે, શુભત્વની પ્રાપ્તિ થાય, અનિષ્ટની નિવૃત્તિ થાય, શરીરના ચક્રો પ્રબળ બને, સૃષ્ટિની સમસ્ત શક્તિઓનું આવાહન થાય છે. એને પાપ સ્પર્શી ન કે પાપનો વિચાર ન આવે, પાપ કર્મ ન કરી શકે. વેદવ્યાસ કહે, શિવ નામ મુખે યસ્ય સદા શિવ શિવેતિ ચ પાપાની ન સ્પૃશ્યન્ત્યેવ ખદિરાગારકમ યથા. જે નિત્ય શિવનામનું સ્મરણ કરે છે, જપ કરે છે, એમ એવા લોકોને પાપ અડી શકતું નથી. જેમ ખદીરા એટલે ખદીરા એટલે ખાખરો, ખેર, ખેરનો કોલસો પડે ને બહુ ખતરનાક હોય, ઉપરથી આપણને લાગે કે ઓલવાઈ ગયો, પણ અડાઈની માર નાખે. એમ ખદીરાંગના કોલસાની જેમ જેમ વ્યક્તિ અડી નથી શકતો, એમ પાપ એને સ્પર્શ કરી શકતું નથી. શિવ શિવ જે જપે એને ક્યારેય પાપ ન લાગે. પંચાક્ષર મંત્રથી સારા કર્મો કરવાની પ્રેરણા મળે. એક પંચાક્ષરી વિદ્યા બતાવવામાં આવી છે. પંચાક્ષર મંત્ર અનુષ્ઠાન શિવ ભક્તોએ વર્ષમાં સ્થિર ભાગ્ય માટે આ અનુષ્ઠાન કરવું જોઈએ. કઈ રીતે કરવું? વેદવ્યાસ લખે, ગુરુપદેશમ સંગમ્યમ સુખવાસે સુભૂતલે પૂર્વે પક્ષે સમારંભ્યે કૃષ્ણ ભૂતાવધિ. ગુરુના મુખેથી ઉપદેશ લઈ સુખપૂર્વક કરી શકાય તેવી ઉત્તમ ભૂમિ પર સુભૂતલે મહિનાના પૂર્વ પક્ષમાં શુક્લ પક્ષની એકમથી પ્રતિપદાથી શરૂ કરી કૃષ્ણ પક્ષની ચતુર્દશી સુધી આ વ્રત ચાલે. એમાં જો ભાદરવો મળે તો ઉત્તમ. માઘમ અત્યારે ચાલે મા મહિનો, અત્યારે નોરતા ચાલે, ખબર? માના નોરતા ચાલે, માઘી ગુપ્ત નવરાત્રી ચાલે છે. માઘમ ભાદ્રમ વિશિષ્ટમ તો સર્વકાલોત્તમોત્તમ.
ભાદરવો ન મળે તો માઘ, માઘ અથવા ભાદરવા અથવા તો કોઈ પણ મહિનામાં ભગવાનનું વ્રત થઈ શકે. એકટાણું કરવું, અલ્પાહાર કરવો, ફલાહાર કરવો, માતા પિતા પતિની સેવા કરીને આ કર્મ કરવું. પણ પતિ જો કરતા હોય તો પત્નીની પણ સેવા એણે કરવી. લાગુ તો બધું સરખું જ પડે ને, એક પક્ષ તો હોય ને. જે સુનત ગાવત કહત સમજત પરમ પદ નર પાવી, જસ સુનહી જે નર અરુ નારી. એટલે બધું છૂટું ન પડાય. નિરંતર ભગવાન શિવનું ચિંતન કરતા પાંચ લાખ જપ કરવા. પંચાક્ષરમ પંચલક્ષમ જપે જીવ મનુ સ્મરન. પાંચ લાખ જપ કરવા. જપ દરમિયાન કલ્યાણના દાતા ભગવાન શિવ મારી પ્રત્યક્ષ બિરાજિત છે, સુશોભિત છે, મહાદેવજી હાજરા હજુર છે એવી કલ્પના કરવી અને ભગવાન મારા પર નિરંતર અનુગ્રહ કરી રહ્યા છે એ રીતનો વિચાર કરીને આ અનુષ્ઠાન કરવું. આ દિવસોમાં શુદ્ધ કાર્યો જ કરવા, ઈર્ષા દેખાય કરવી નહીં, કોઈ પણ અવ્યાવહારિક કાર્ય કરવું નહીં. શિવભક્ત બ્રાહ્મણને સપત્નિક બોલાવવા અને એનું વરણ કરવું. વરણ એટલે એને શિવ અને પાર્વતી તરીકે સ્વીકારવા. વેદવ્યાસ કહે, વરયે ચ સપત્નિકાન શૈવાન વે બ્રાહ્મણોત્તમ એકમ ગુરુવરમ શિષ્ટમ વર્યેત સાંબમૂર્તિકમ. એ બ્રાહ્મણને સાંબમૂર્તિ તરીકે સ્વીકારી બીજા પાંચ બ્રાહ્મણોને બોલાવવા. આખું વ્રત કહું છું તમને. બીજા પાંચ બ્રાહ્મણોનું વર્ણન કરવું, આચાર્યનું વર્ણન કરવું. જ્યારે સાંબ સદાશિવ સ્વરૂપ સાંબ સદાશિવ સ્વરૂપ સમજવા, ઈશાન, તત્પુરુષ, અઘોર, વામદેવ અને સદ્યોજાત સ્વરૂપે એના પ્રતીક સ્વરૂપ સમજવા અને પૂર્ણાહુતિના દિવસે કપિલા ગાય દ્વારા હવન કરવો. કપિલેન ધૃતેનૈવ જુહુયાત સ્વયમેવ કાર્યે શિવ ભક્તેર. આ ભગવાન શંકરનું કાર્ય સંભવ હોય તો દર વર્ષે, વર્ષમાં બે વાર, અરે બારે મહિના થાય તો બારે મહિના અખંડ રખો. શિવનું કાર્ય દરરોજ થાય. શિવ એટલે કલ્યાણ. સારું કામ તો દરરોજ થાય.